નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર બે ગુપ્તદાન છે એમની વાત કરવાના છીએ. તો અહીંયા તમારી સામે પાઠ નંબર બેનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. તો શરૂ કરીએ ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ બીજો. પ્રશ્ન એક, આપેલા શબ્દોના સરખા અર્થવાળા શબ્દ લખો. પહેલું વૈભવ એટલે ઐશ્વર્ય, બીજું કંજૂસ એટલે લોભી, ત્રીજું થોડું એટલે અલ્પ, ચોથું સજા એટલે દંડ, પાંચમું પવન એટલે સમીર, છઠ્ઠું તકલીફ એટલે દુઃખ. ત્યાર પછી પ્રશ્ન બે છે. પ્રશ્ન બે, આપેલા શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. તો પેલું ગરીબ એટલે અમીર, બીજું બોધો એટલે ચતુર, ત્રીજું તિરસ્કાર એટલે સ્વીકાર, ચોથું કીર્તિ એટલે કલંક, નિંદા એટલે પ્રશંસા, નફરત એટલે પ્રેમ. તો એના વિરુદ્ધાર્થી શબ્દ હતા. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, આપેલા શબ્દ માટે શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. તો આપેલા શબ્દ સમૂહ માટે એક શબ્દ, મચ્છર કરડવાથી ફેલાતો રોગ એટલે મેલેરિયા, જેને માપી ન શકે તેવું અગાધ, કળી ન શકાય તેવું અકળ, સેવાના ભાવ સાથે જોડાયેલ સેવાભાવી અને કોઈ ન જાણે તેવી રીતે કરેલું દાન એટલે ગુપ્તદાન. ત્યાર પછી ચોથું, આપેલા રૂઢિપ્રયોગનો અર્થ બોક્સમાં લખો. નિશાસા નાખવા એટલે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો, રોષે ભરાવું એટલે ગુસ્સે થવું, વાત દિલમાં વસ્યું એટલે યાદ રહી જવું, પગે પડવું એટલે વિનંતી કરવી, મન બનાવી લેવું એટલે પરાણે મનને સમજી લેવું. ત્યાર પછી પ્રશ્ન પાંચ આવે છે. આપેલા વાક્યો કોણ બોલે છે તે કામના આધારે લખો. હું દર્દીની સેવા કરવા આવ્યો છું તો ડૉક્ટર. ચોમાસામાં નદીનું પાણી આવતું હોય તો તે લોકો ક્યાં જાય છે? તો એમાં ડૉક્ટર. આજુબાજુના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યાં હું કોઈ મોજશોખ કરી શકું? તો આ વાક્ય બોલે છે શેઠ. ત્યાર પછી પ્રશ્ન છ, આપેલા વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. તો પેલું વાક્ય છે એ ભીખા શેઠે ડૉક્ટરને રહેવા માટેની વ્યવસ્થા કરી આપી, તો ખરું. બીજું, દવાખાના માટે કમ્પાઉન્ડરની વ્યવસ્થા છે, તો ખોટું. ત્રીજું, ભીખા શેઠનો પરિવાર ખૂબ મોટો હતો, ખોટું. ત્યાર પછી ચોથું વાક્ય છે ભીખા શેઠે ખૂબ વૈભવી જીવન જીવતા હતા, ખોટું છે. પાંચમું, ડૉક્ટરને ગામડું ગમતું ન હતું, ખોટું. તો પેલું એક જ ખરું છે, બાકી ખોટા વાક્ય છે. ત્યાર પછી પ્રશ્ન સાત, આપેલા પ્રશ્નનો જવાબ લખો. એમાં સ્ટેશનથી ગામ દૂર હોય તો શું મુસીબત પડે? કોઈ વાહન ન મળે, મુસાફરીમાં સમય અને ખર્ચ વધે, આપાતકાળે સહાય મેળવવી મુશ્કેલ બને. ગામમાં ટપાલ અઠવાડિયામાં ત્રણ દિવસે કેમ આવતી હતી? કારણ કે ગામ સ્ટેશનથી સોળ કિમી દૂર છે, નદી નાળાવાળો રસ્તો છે, સ્ટેશનથી ગામમાં આવવા મોટર કે ગાડું ન હતું માટે. ગંગાપુર ગામમાં ડૉક્ટરને કઈ કઈ મુશ્કેલીઓનો અનુભવ થાય છે? તો ડૉક્ટરને વાહન વ્યવહારની સાથે ટપાલ અને છાપું ન મળવાની મુશ્કેલીનો અનુભવ થયો, સાથે રહેવાની અને દવાખાનાના મકાન માટેની અગવડતા પડી. ત્યાર પછી ગામમાં દર વર્ષે કયો રોગ ફેલાતો, શા માટે? ગામમાં દર વર્ષે મેલેરિયાનો રોગ ફેલાતો હતો, કારણ કે નદી નાળામાં પાણી ભરાઈ રહેતું હોવાથી એમાં મચ્છર થતા. જમણા હાથે દાન આપો તો ડાબા હાથ પણ ન જાણે, વિધાનનો અર્થ લખો. આ વિધાનનો અર્થ છે ગુપ્ત રીતે અને દેખાડા વગર નિસ્વાર્થ ભાવથી દાન કરવું. ત્યાર પછી પ્રશ્નના ઉત્તર સવિસ્તાર લખો. તમારી પાસે એક લાખ રૂપિયા હોય તો તમે શું કરશો? જો મારી પાસે એક લાખ રૂપિયા હોય તો હું તેનો ઉપયોગ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા માટે કરીશ. હું ગરીબ બાળકો માટે પુસ્તકો, કપડાં અને શૈક્ષણિક સાધનો ખરીદી આપીશ અને તેના માટે ભોજનની વ્યવસ્થા કરીશ. ડૉક્ટરને પસ્તાવો શા માટે થયો હતો? ડૉક્ટર શેઠને કંજૂસ સમજતા હતા. એકવાર ગામમાં મેલેરિયાનો રોગ ફેલાતા ડૉક્ટર ડૉક્ટરે ફાળો ઉઘરાવવા ગામ લોકોને ભેગા કર્યા. બધા જ ગામ લોકોની સાથે શેઠ પણ કંઈ દાન કર્યા વગર જતા રહ્યા. પરંતુ થોડા સમય પછી શેઠ ડૉક્ટરને એકાંતમાં દાન આપવા આવ્યા. આ જોઈને ડૉક્ટરને ખૂબ પસ્તાવો થયો. ત્યાર પછી તમે જોયેલી કે અનુભવેલી માનવ સેવા વિશે લખો. મારા અનુભવ મુજબ એક વ્યક્તિ ગરીબ લોકો અને ગરીબ બાળકોને ઘણી બધી મદદ કરે છે. તે બાળકોને નવા કપડાં, બૂટ, ચંપલ લઈ આપે છે અને ગરીબ લોકોને અનાજ કરિયાણાની જરૂરિયાત અનાજ કરિયાણાની જરૂર વસ્તુઓ પૂરી પાડે છે. ત્યાર પછી ચોથું, ભીખા શેઠ દુખિયારાના બેલી શા માટે કહેવાતા હતા? ભીખા શેઠ પોતાના ઘરે આવતા શુભ પ્રસંગે જે કંઈ ખરા અર્થમાં જે કંઈ ખર્ચ થવાનું હોય તેટલા પૈસા જુદા મૂકતા અને તેમાં એટલા બીજા પૈસા ઉમેરી ગરીબોને મદદ કરતા. ભીખા શેઠ માનતા કે જે વારસો છે એનો હું માલિક નથી પણ રખેવાળ છું. મારી કમાણી મને વાપરવાનો હક છે અને માટે જ આ કમાણી હું ગરીબોની મદદ માટે વાપરીશ.
પાંચમું, તમારા વિસ્તારના કોઈ એક દાતા વિશે લખો. તો ભવનભાઈ રંગાણી અમારા વિસ્તારના દાતા છે. તેઓ બાળકોને અવારનવાર જમાડતા હોય છે, તેમજ બાળકોને કીટ આપે છે અને શાળાની વિવિધ ભૌતિક સુવિધા પૂરી પાડવામાં મદદ કરે છે. ત્યાર પછી આપેલા દાન વિશે લખો. એમાં નેત્રદાન. નેત્રદાન એ સર્વોત્તમ દાન છે. જો વ્યક્તિ મૃત્યુ પછી પોતાની આંખોનું દાન કરે તો તેની આંખો કોઈ અંધ વ્યક્તિને રોશની મેળવે છે. રક્તદાન. રક્તદાન એ જરૂરિયાતમંદ વ્યક્તિનું જીવન બચાવવાનું શ્રેષ્ઠ કાર્ય છે. અકસ્માત કે બીમારી વખતે રક્તની જરૂર પડે ત્યારે રક્તદાનનું મૂલ્યવાન બને છે. શ્રમદાન. શ્રમદાન એટલે પોતાના શારીરિક પરિશ્રમ દ્વારા સેવા કરવી, જેમ કે સફાઈ કાર્ય, વૃક્ષારોપણ, ગામના વિકાસ કામમાં સહભાગી થવું વગેરે. ત્યાર પછી દેહદાન. દેહદાન એ માનવ સેવા માટે મૃત્યુ પછી પોતાના શરીર અને વૈજ્ઞાનિક અભ્યાસ કે મેડિકલ સ્ટુડન્ટ માટે શીખવાના હેતુ માટે આપવું. તો આ રીતનું મેડિકલ જે દેહદાન છે એના પછી જે વિદ્યાર્થીને અભ્યાસ માટે પણ એમાં ઘણો બધો ફાયદો થાય છે. ત્યાર પછી અન્નદાન. તો અન્નદાન એ શ્રેષ્ઠ દાન છે. અન્નદાન દ્વારા ભૂખ્યા લોકોને ભોજન આપીશું અને તેનું પેટ ઠારી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન દસ, આપેલા પાત્ર વિશે લખો. ભીખા શેઠ. ભીખા શેઠ બહારથી કંજૂસ લાગતા પણ હકીકતમાં ગુપ્તદાન કરતા દયાળુ અને સેવાપરાયણ વ્યક્તિ હતા. તેઓ પોતાના વૈભવને ભોગવટો ટાળીને ગરીબોની મદદ કરતા, પણ પોતાની મદદની જાહેરાત જાહેર ખબર ન માને. તેઓ પૈસા સાચા તેઓ પૈસાના સાચા રખેવાળ હતા. અંતે ડૉક્ટરને તેમની સાચી મનોભાવનાનો અનુભવ થયો. ત્યાર પછી બીજું પાત્ર છે ડૉક્ટર. ડૉક્ટર શરૂઆતમાં ગામ જીવનથી નિરાશ હતા. તેઓ સેવાભાવથી દવાખાનું શરૂ કરે છે. તેઓ ભીખા શેઠને કંજૂસ સમજતા હતા, પણ શેઠની ગુપ્ત સહાયથી ડૉક્ટરનો અભિગમ બદલાયો. અંતે તેઓ શેઠના દાનને સમજીને તેમનું માન કરે છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીનું પાઠ નંબર બેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.